અને એ વખતે એકવી જણીએ મહેલના ભોંયડે જઈને ગોઠવણી કરી કે જો આ બાવીમી રોણી આવી હોનબા પરમાર, જો કદાચ એ આ જુનાગઢના ધણીને જો દીકરો આલહે તો થોડું અતારો જોવો ને, દીકરો આયા પછી તો આપણા હામું તાકે નહીં. હું કરો એકવી એકવી રોણીઓ અણો માં કોમરું દેહ મે લાલવાદી ફૂલવાદી જેવો બાવો મંગાવ્યો. તે દાડે બાવો બોલાયો. બાવાને કીધું કે જેટલું જોવે એટલું મળે, હોનું ચોંધી ધન દોલત, પણ આટલી વાત બોધો કે હું કે જે અમારા બાવીમી રોણી છે ને એના હારા દારાજા, એની ઉદરમેથી દીકરો થવો ના જોવે, એ બાળક બહાર આવું જ ના જોવે. કે વિદ્યા છે એવી કે છે? અડદનું પૂતલું બનાયો, જમીનમાં દાટ્યું લ્યા. લો અડદનું પૂતલું અને જમીનમાં દાટો, જ્યાર સુધી જમીનમાં રહે ત્યાર સુધી એને બાળક નહીં થાય. કે હાચું આ પૂતલું દાતો તો ખરી. પૂતલું લઈ જઈને એક બી જણી હવે આવી વિદ્યા કરાઈ, જેને કહેવાય કાવિતરું. કાવિતરું કરાયું, જમીનમાં દાટ્યું. હવે પેલી રાણીને છે તો નવ મહિના પૂરા થાસ, નવ મહિના પૂરા થયા એમ કરતા કરતા દહ દહ મહિના આયા. એમને એમ રાજ નહીં કરી જા, દેવીઓ હતી તો રાજ કરી જા. પાંચ લાખ દસ લાખ વીસ લાખ ઘરમાં પડે એટલે કરોડપતિ નહીં સમજવાનું. એક દીકરો આલ્યો દીકરા નહીં કહેવાના. હા, એક દીકરો આલે ને એને દીકરો ના કહેવાય, એને ઠીકરો જ કહેવાય. હા, હાથ હાથ હોય ને તો એને કહેવાય દીકરા. અત્યારે તો શું કેવું બા, એક હોય એને દીકરો કહેવાય, અત્યારે તો કા માટીનો કોઈ ભરોસો નહીં. પણ તેને નવ અને દસમો મહિનો વીત્યો, દસ ના અગિયાર મહિના વીત્યા, બાર મહિના પૂરા થયા, પણ પેલી રાણીનું દુઃખ ઉપડતું, પીડા નથી ઉપડતી. હવે આ રાજો કેલા કોઈ વૈદ બોલાવો, હકીમ બોલાવો, ગમે તે કરો, પણ મારી રાણીને છુટકારો આપો. બાર મહિના પૂરા થયા. હાંભળજો મારી નાત, અત્યારે એના નામની તો હોનાની મૂર્તિઓ છે. મૂર્તિઓ કેમ બને? રૂપિયા હાલવાથી મૂર્તિઓ ના બને, એવું કામ કરવું પડે ત્યારે મૂર્તિઓ બને.
જે વખતે બાર મહિના પૂરા થયા તો એ રાણી દુઃખ ના ઉપડી, એટલે રાજાનું ગયું કે આ છે હું. એમને એમ રિયા લાસુનો પાટો તમે સાંભળ્યો હશે, સાંભળેલો છે? જીવલીની જે લાસુ હતી, લાસુ, લાસુની ઉંમર કેટલી હતી? પેલો દીકરો ક્યારે થયો હતો તમને ખબર છે? જ્યારે સિત્તેર વર્ષની લાસુરી થઈ હતી અને એ વખતે ખોરો બંધાયો હતો, અને એ વખતે ભાઈ નતું, કાકો કુટુંબ નતો, ખાલી હિરિયો ને લાસુ જ હતી. અને હિરિયો હતો મેલડીનો ભૂવો. હવે ભૂવો છે તો ખાટલે જાય ના જાય. એ વખતે સો વર્ષની ડોહલી બની અને લાસુના પેટા આવીને બેઠી હતી. અને એ વખતે લાસુડીનો દીકરો આપ્યો હતો અને એનું નામ રાખ્યું હતું જીવલો. અને એની તારીખ પણ નક્કી કરી હતી લગ્નની, એસી બે બ્યાસી, કે જોજે હો દેવી એસી બે બ્યાસી વર્ષ તો કોઈ દીકરી નહીં હાલે. અત્યારે તો સત્તર અઢાર થયા હોય ને, એટલે હવે તો હવે તો હું કરે ખબર કે પેલા છોકરી બતાવો, છોકરાને પસંદ આવે તો ઠીક. એટલે આ મરી જો હો મરી ના, શું છે વેટીએ ને ફેંટીએ ને બધું, એન્ટ્રી ને બેન્ટ્રી શું છે? તે વખતે બધું કરી દો ને, શેડા બાંધીને આપી દેવાની, વાત પૂરી થઈ જાય, પાછલો ખર્ચો બચી જાય. જે વખતે જે વખતે હોનબા પરમારને પંદર પંદર નો હોલ હોલ મહિના વીત્યા ને, એટલે રાજો આમ તો ઘણું એને રાખતો તો, પણ હવે જાજો દારો વીતવા મર્યો ને, એટલે પેલી રાણીઓ હતી ને એકવી એક કાન ભરવા મરી કે રાજા તમારી રાણીને એવું કાંઈ નહીં, આ તો ખાવામાં શરીક વરી ગયું કે એમ. અને જે દીકરી જે દીકરી પોતાના ઉદરથી પોતાના બાળકને જન્મ ના લે ને, એને તો દુનિયા મેના મારે છે કે આના શકન ના લેવાય, એ આના હામું તકાય નહીં, એ આવે તો ઊભું રહી જવાય. મારી દેવી દીકરી આપે ને તે એ કોક બાળકને જન્મ આપે ને એવી દીકરી આલજે. આ દુનિયા આજની દોરંગી દુનિયા છે, માં વાત કરતા વિચાર નથી કરતી. આ તો અભિમાનના પોટલા છે. પાંચ પછી તિજોરી મેં પડ્યા હોય ને એટલે કે હું શું, મારા જેવો કોઈ નહીં. એ ક્યારે તારી તિજોરી ખાલી જાય, ક્યારે તારું ખોરિયું ખાલી થઈ જાય.
એ હોનબા પરમાને આમ કરતા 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 આ હોનબા હોનબા આ હોમલદેવ રાણી આમ તો એ વચનથી બોલાવે, પણ હોનબા હોમલદેવ પરમાર થર પારગરની કુવાસી હતી લ્યા, અને એની માં હતી ખોડિયાર. અને જે વખતે પંદર મહિના થયા, બે વર્ષ થયા, અને પછી રાજા એના હામું તાકવાનું જ બંધ કરી લાગ્યું. એ આ રાણીનો ઉપાડીને હવે કોઈ કોટડી બોટીમાં રાખો, એ મારા હામું ના આવી જોવે. આવો તરા ત્રણ વર્ષ વીત્યા હતા અને દાસી મેં કીધી એની સેવા ચાકરી કરવા. પણ જ્યાં હોનબા પરમાન એટલું બોલે દાસીને કે મારો રાજા કેવો છે, કે હારો છે, મારી હમાચો તો પૂછે ને કે હારો છે. અને જે પેલી દાસી છે તો રાજા કને જાય ને એટલે રાડિયાસ એટલું બોલે કે મરી કે નહીં મરી હજી. આ બંનેની વાત એકબીજાથી છુપાઈને રાખતી હતી, બેનો ભેદ નથી તોડવા દેતી આ દાસી. તમારો રાજો તો આવું કે મારી રાણી કેવી છે, આવા આવા તમારા વખાણ કે તમારી ચિંતા કરે છે. પણ રાજા તો અવરુદ્ધ બોલતો હતો કે મરી કે નહીં મરી. આમ કરતા ત્રણ વર્ષ થયા, ચાર વર્ષ થયા, પાંચ પાંચ વર્ષના થયા, પગ પાતળા થઈ જા મારી દેવી તનવારી જઉં. એ એ આ દુનિયામાં જે બાળકને જન્મ આલે ને એનથી દેવી મોટી બીજી કોઈ નહીં, બીજા તો બધા પથરા છે મારા બાપ. મરી ઓછી મુડીનો વ્યવહાર, અરે મારી મારી હવા લાખની ઢબુરી ઢબુરી કઈ દબા દેતી નહીં. મારા ગરીબ ડોકડાનો વકીલ યા મારા બાપની દેવી તને વારી દઉં.
કહેવાય છે સુનીલ ઢોલી, અમારો સુનીલ એમ કે શાંતિ ખા કે હજી તો પેલું છે કે મેં કહ્યું, કોઈ વાંધો નહીં, રાખે રાખે, એને કોઈ ના ચાખે. રાખવાનું ગબડાવાની તાકાત એ ઉપર વાળાની છે. જે દાડા આમ તો ગાતા ગાતા જતું રહેવાય સુનિલભાઈ, કહેવાય નહીં ભાઈ, આ તો ખોડિયાર ભરો નહીં, પણ કહેવાય છે સુમિત પાવરિયા, દીપુ, મેહુલ, વિશાલ, સુનિલ ઢોલી, એ આજનું સાઉન્ડ મારું સાઈ ડીજે, આજનું રેકોર્ડિંગ, લાઈવ વિડીયો શૂટિંગ. કા નામ રાખ્યા? કા અંબિકા નામ રાખ્યા. અંબિકા તેરા ભલા કરેગા. કહેવાય છે જે વખતે નવ વર્ષ વીત્યા હતા, નવ વર્ષ હોમલદે રાણીના પેટે નવ વર્ષ રીતો, એનું નામ નવઘણ. એમને એમ પેદા નતો થયો. પણ જ્યારે દાસીને એટલું પૂછ્યું કે મારો રાજા કેવો છે, એ દાડા દાસીએ છેલ્લા છેલ્લા વાને કીધું કે હવે મારી રાણીથી છુપાઈ નહીં રાખવું, કહી દેવા દે. તે દાડા દાસીએ એટલું કીધું કે તમારો રાજા જે વખતે હું પૂછવા જાતી હતી ને, એ કઈ દાડો તમારો રાજા તમારા બારામાં હારું નહીં બોલ્યો, ક્યારે મરે ક્યારે મરે આવું બોલે છે. આવું દાસી તું ખોટું બોલે કે ના રાણી, તમારો મારો રાજા આવું બોલે તમારા બારામાં. તા તો માલન તા તો હોનબા પરમાન પોતાની ખોડિયાર લાગે કે દેવી હવે ઠીક છે, હવે હવે જીવાય ને, હવે તું મને લઈ લે બાપ. અને એ વખતે ખોડિયા લાઈન ઊભી રહી કે ખમા ખમા મારા બાપ, એ દીકરી ખમા, કેમ રોવે છે? કે દેવી ખોડિયાર તને નહીં દેખાતું, આને નવ વર્ષ પૂરા થયા છે. તે વખતે ખોડિયાર બોલી કે તારા મહેલની એકવી રોણીઓ રહી ને એને કાવિતરું કર્યું, એને કાવિતરું કર્યું. તો માં હવે શું કરો? કે બીજું કાંઈ ને તારી દાસીને કહી દે, મહેલ મેં જઈને ખાલી ટવકો પારી દે કે જે હોનબા પરમાન છે ને એને દીકરાનો જન્મ આલ્યો, ખાલી આટલું મહેલમાં જઈને કહી આવ. વિષ્ણુભાઈ એ મહેલ મેં જઈ અને જે દાસી હતી ને ટવકો પાડી કીધું કે રાજન, એ અમારા જૂનાના ધણી રાડિયાસ. હું છે દાસી? એ તમારી રોણી હતી ને કોટરી મેં કહું, એનો તો દીકરાને જન્મ આપ્યો છે દૂધની ફૂંકર જેવો. તા તો પેલી એકવી જણીએ કાન ધરીને સાંભળે કે આ બને જ નહીં.
એક જણી કે લે બને, કેમ કે કદી અડદનું હતું ને હરી ગયું ટરી ગયું હોય તો કદાચ માટી થઈ ગઈ હોય. પણ પેલી એકવી જણી હતી ને એ ચોકી કર ખાતરી કરવા છે કે પડ્યું કે નહીં પડ્યું અડદનું પૂતલું. એ એકવી જણીને જઈને આમ ખોદે ન ખોદે તો આમ ખોદે ને હાથ મેં કરા દે, કારી ચકલી બનીને લઈ જાય. હાલ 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 કે બા મારી ખોરાના મારી ખોરાના ખુદનારા દેવા વાળી ખોડિયા. હાલ મારી ભીડ બળના ભાગી નાખવા વાળી દેવી. એ તમારી સુણ તમારી રહેવાની મુ ચોખા મેં ચોખી સુણ મેલા.